પાટીદાર આંદોલનથી ચર્ચામાં આવેલા અલ્પેશ કથિરીયા અને ધાર્મિક માલવિયા હવે કરશે કેસરિયા. જાણે કે સુરત પાસ બની ગયો છે પોલિટિક્સનો અખાડો. સમાજના નામે રાજકીય રોટલા શેકવાની હોડ લાગી છે. પહેલા કોંગ્રેસ સાથે દાવપેચ રમી નિલેશ કુંભાણી ગાયબ થયા, તો હવે અલ્પેશ કથિરીયા અને ધાર્મિક માલવિયા પક્ષ પલટો કરશે. જી હા, પાટીદાર આંદોલનથી ચર્ચામાં આવેલા અલ્પેશ કથિરીયા અને ધાર્મિક માલવિયા સી આર પાટીલના હસ્તે કેસરિયા કરશે. એક સમયે ભાજપ સામે રણશીંગુ ફૂંકનાર પાટીદાર આંદોલનકારીઓ હવે ધીરે ધીરે ભાજપ બાજુ વળી રહ્યા છે. પહેલા હાર્દિક પટેલ અને હવે અલ્પેશ અને હવે ધાર્મિક માલવિયા. આપના બેનર હેઠળ બંને નેતાઓએ વિધાનસભાની ચૂંટણી પણ લડી હતી. એકાએક જ તેમણે ગત અઢાર એપ્રિલે આપમાંથી રાજીનામું આપી દીધું, જ્યારે શનિવારે બસો જેટલા પાટીદાર આગેવાનો સાથે વરાછા મિની બજાર ખાતે આવેલા સરદારની પ્રતિમાને હાર પહેરાવી ભાજપમાં જોડાશે. આ કાર્યક્રમમાં ભાજપના ધારાસભ્યોથી લઈને મંત્રીઓ પણ હાજર રહેશે. કેશોદમાં આજે ભાજપના પ્રચારમાં એકાએક ગરમાવો આવી ગયો. જીતુ વાઘાણીએ બબુચક શબ્દની એન્ટ્રી કરાવી.
વિરોધી હિતશત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માંગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં છું હાવજ સરકાર બનાવવા માંગતા નથી.
જૂનાગઢની રાજનીતિમાં હવે બબૂચક શબ્દની એન્ટ્રી થઈ ગઈ છે. જી હા, લોકસભા ચૂંટણી માટે મતદાનની તારીખ નજીક છે. રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે ભાજપના એક નેતાએ વિપક્ષને મદદ કરતી વિદેશી તાકાત પર આકરા પ્રહાર કર્યા. કેશોદમાં જીતુ વાઘાણીએ આક્રમક નિવેદન આપ્યું. કેટલાક લોકો બબૂચક સરકાર બેસાડવા માંગતા હોવાની વાત કરી. જો કે મોદી સરકારના વખાણ કરતા જીતુ વાઘાણીએ કોંગ્રેસ પર આડકતરો ઇશારો કર્યો કે કોંગ્રેસ વિદેશી તાકતોનો હાથો બની ગઈ છે, તેઓ પણ ભારતમાં મોદી સરકાર ઈચ્છતા નથી. જો કે જીતુ વાઘાણીના બબૂચક શબ્દના પ્રહારથી રાજનીતિ તેજ જરૂર બની ગઈ છે.
આ તરફ પરેશ ધાનાણીનો પ્રચારનો અંદાજ અનેરો છે. પરેશ ધાનાણીએ પ્રચાર કરતા કરતા કેરમ રમવા લાગ્યા.
રાજકોટ લોકસભા બેઠક આ વખતે સૌથી વધુ ચર્ચામાં છે. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરી ફસાયા છે, તો કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી ચૂંટણી પ્રચારને લઈને ચર્ચામાં છે. પરેશ ધાનાણી અનોખા પ્રચારને લઈ સતત ચર્ચામાં છે. સૌથી પહેલા તેઓ જસદણમાં રત્ન કલાકારને મળ્યા, જ્યાં તેઓ હીરા ઘસવા બેસી ગયા. તો પદયાત્રા યોજી શાકભાજીના નાના વેપારીઓની દુકાનો પર ગયા, દુકાનદારોને મળ્યા. અહીં તેમણે હાથમાં લીંબુ લઈ રાજકોટની નજર ઉતારી દીધી. આ વખતે રાજકોટમાં પણ એવું જ બન્યું, જ્યારે સરૈયા ગામમાં પ્રચાર માટે પહોંચેલા પરેશ ધાનાણી યુવાનો સાથે કેરમ પર હાથ અજમાવતા જોવા મળ્યા. બન્યું એવું કે સરૈયા ગામમાં પરેશ ધાનાણી મતદારોને રીઝવવા પ્રચાર કરતા હતા, ત્યારે અચાનક તેમની નજર ત્યાં કેરમ રમતા યુવાનો પર પડી અને પરેશ ધાનાણી પહોંચી ગયા યુવાનોની વચ્ચે, જ્યાં તેમણે પણ કેરમ બોર્ડની કોકરી પર સ્ટ્રાઇકર વડે નિશાન તાક્યું. અગાઉ પણ ધાનાણીના પ્રચારના વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. આમ સામાન્ય જનતાની સાથે જોડાઈ ધાનાણી પોતાની રાજકીય પીચ સેટ કરી રહ્યા છે. જો કે લોકોને પણ ધાનાણીનો અંદાજ રાઝ આવી રહ્યો છે.
એક જ ચાલે અનંત પટેલ ચાલે. ચૈતર વસાવાએ ચાલુ રહેલો ગીતનો ટ્રેન્ડ જોરશોરથી ઉપડ્યો છે.
આદિવાસી વિસ્તારમાં ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. ક્યારેક ચૈતર વસાવા ચર્ચામાં રહે છે તો ક્યારેક મનસુખ વસાવા. હવે ચર્ચામાં આવ્યા છે અનંત પટેલ. જી હા, ચાલે તો ચૈતર જ ચાલેના ગીતથી આદિવાસી વિસ્તારમાં ગીતનો ટ્રેન્ડ શરૂ થયો. ચૈતર વસાવા બાદ મનસુખ વસાવા અને હવે અનંત પટેલનું ગીત પણ જોરશોરથી ચાલી રહ્યું છે. વલસાડ લોકસભા બેઠકના ઉમેદવાર અનંત પટેલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. વાંસદા તાલુકાના ઝરી ગામમાં લગ્ન પ્રસંગમાં અનંત પટેલ ડીજેના તાલે ઝૂમ્યા. લગ્ન પ્રસંગમાં ડીજેમાં એક જ ચાલે, અનંત પટેલ જ ચાલેના ગીત પર જાનૈયાઓ સાથે અનંત પટેલ નાચતા જોવા મળ્યા. વાંસદા તાલુકાના ઝરી ગામમાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલનું નિવાસસ્થાન આવેલું છે.
જૂનાગઢના પૂર્વ સાંસદ દિનુ સોલંકીને એક યુવકે પરસેવો છોડાવી દીધો.
પ્રશ્ન એ છે કે અમારી જરૂરિયાત, અમને જે તકલીફ પડે એ તમને ફરિયાદ કરી તો અમે કોને કરીએ?
સાંભળો, પોતાના રાજા ગણાવતા દિનુબોગા સોલંકીને સવાલ કર્યો એક માછીમાર યુવકે. દિનુ સોલંકીનું ભાષણ અટકાવી યુવકે તેમને ધારદાર સવાલ કર્યા. કોડીનારમાં ભરસભામાં પૂર્વ સાંસદ દિનુ સોલંકીને બોલતા અટકાવી માછીમાર યુવકે સવાલ કર્યો. કહ્યું, કેટલાક લોકોના રાજકારણના કારણે અમારા ધંધા રોજગાર ભાંગી ગયા છે. અમે મત આપીએ છીએ તો તમને રજૂઆત ન કરીએ તો કોની પાસે રજૂઆત કરીએ? જો કે સામે પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ પણ યુવાની રજૂઆત સાંભળી હતી અને કહ્યું કે કોડીનાર વિસ્તારમાં સૌથી ફ્રેશ ફિશ મૂળ દ્વારકા બંદરે મળે છે અને એક હજારની લીડ પણ મળે છે. ત્યારે ફરી યુવકે સવાલ કર્યો અને પૂર્વ સાંસદે જવાબમાં કહ્યું, આ યુવક નવો છે અને તેને હું ઓળખું છું. કદાચ આવા અનેક સવાલો કરે તો પણ તેને હું સાંભળવા તૈયાર છું. જૂનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાના સમર્થનમાં કોડીનારમાં પૂર્વ સાંસદ દિનુ સોલંકીના નિવાસસ્થાને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેતાઓ એકબીજાના સંબોધનમાં મતદારોને મનાવવાના પ્રયત્ન કરી રહ્યા હતા. ત્યારે મૂળ દ્વારકા બંદરના એક માછીમાર યુવકે સવાલોનો મારો ચલાવ્યો.
ગૃહમંત્રી અમિત શાહ શનિવારથી ગુજરાતમાં કરશે મેરેથોન પ્રચાર. ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અને દેશના ગૃહમંત્રી અમિત શાહ શનિવારથી ઝંઝાવાતી પ્રચારમાં જોડાશે. ગુજરાત પ્રવાસે આવી રહેલા અમિત શાહ વડોદરાથી મેરેથોન પ્રચાર શરૂ કરશે. પોરબંદરમાં વહેલી સવારથી પ્રચારને શ્રી ગણેશ કરશે. ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કરશે, સાથે રોડ શો પણ યોજશે. News eighteen Gujarati પાસે અમિત શાહના કાર્યક્રમની વિગતવાર કાર્યક્રમ છે, જે પ્રમાણે શાહ ચાર લોકસભા બેઠક માટે પ્રચાર કરશે. પોરબંદર, ભરૂચ, પંચમહાલ અને વડોદરા બેઠક પર કરશે પ્રચાર. સવારે પોરબંદરમાં અમિત શાહ સભા યોજશે. પોરબંદર બાદ બપોરે સાડા ત્રણ વાગે શાહ ભરૂચમાં યોજશે સભા. સાંજે સાડા પાંચ વાગે શાહની પંચમહાલ ખાતે સભા યોજાશે. સાંજે સાડા સાત વાગે શાહ વડોદરામાં રોડ શો કરશે. મતદાનને લઈ હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સ્ટાર પ્રચારકો ગુજરાતમાં મેરેથોન પ્રચારમાં લાગશે. પંચમહાલથી કોંગ્રેસ માટે ઝટકારૂપ સમાચાર સામે આવી રહ્યા છે. સિત્તેર જેટલા નેતાઓ કરશે કેસરિયા.
પંચમહાલ લોકસભાની ચૂંટણીના માહોલમાં પંચમહાલ બેઠકમાં ભાજપ માટે સારા સમાચાર અને કોંગ્રેસને મોટો ઝટકો લાગશે. શનિવારે ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં પંચમહાલ કોંગ્રેસના આગેવાનો સહિત બોતેર લોકો ભાજપનો ખેસ ધારણ કરશે. કોંગ્રેસના પ્રદેશના નેતા અને શહેરા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર દુષ્યંતસિંહ ચૌહાણ, ગોધરા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર રશ્મિકાબેન ચૌહાણ, પંચમહાલ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ વખત બેન સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ભાજપમાં જોડાશે. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં ગઈકાલે કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર પદાધિકારીઓએ મુખ્યમંત્રી સાથે ગાંધીનગર ખાતે મુલાકાત કરી. કોંગ્રેસના એકતાલીસ સક્રિય સભ્યો અને એકત્રીસ પદાધિકારીઓ અમિત શાહની હાજરીમાં ભાજપમાં જોડાશે. બે દિવસ અગાઉ કોંગ્રેસમાંથી તમામે રાજીનામું આપ્યું હતું. પીએમ મોદીની જીતની હેટ્રિક લગાવવા હવે વિદેશમાં વસતા ગુજરાતીઓ મેદાને ઉતર્યા છે.
અબકી બાર ફિર મોદી સરકાર. ત્રીજી વાર ભારતમાં મોદીની સરકાર બનાવવા વિદેશમાં વસતા ગુજરાતીઓ મેદાનમાં ઉતરશે. જી હા, વિદેશમાં વસતા ગુજરાતીઓ, રાજસ્થાનમાં વસતા રાજસ્થાનીઓ આગામી દિવસોમાં ગુજરાતમાં વિવિધ ભાગોમાં ભાજપનો પ્રચાર પ્રસાર કરશે, જે માટે એનઆરજી દ્વારા ચૂંટણી કાર્યક્રમની રૂપરેખા ઘડવામાં આવી. ભાજપના વિદેશ સંપર્ક વિભાગના કન્વીનર દિગંત સોમપુરાએ જણાવ્યું હતું કે આગામી લોકસભાની તૈયારીઓ ચાલી રહી છે. દેશની સાથે વિદેશમાં પણ ચૂંટણીને લઈ ભારે ઉત્સાહ છે. અમેરિકા જેવા દેશમાં સત્તર જેટલા સ્ટેટમાં કાર રેલીનું આયોજન થયું હતું, તેમજ યુકેમાં પણ કાર રેલી યોજાઈ હતી. અઠ્યાવીસ એપ્રિલના રોજ એક વિશાળ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અમદાવાદના રિવરફ્રન્ટથી શરૂ થઈ સુરતમાં સમાપન થશે. એનઆરજી અને એનઆરઆઈ દ્વારા સંયુક્ત રીતે આયોજિત આ રેલી રિવરફ્રન્ટ, મણિનગર, લાંભા, નડિયાદ, વડોદરા, ભરૂચ થઈ સુરત પહોંચશે અને સુરતમાં સી આર પાટીલ દ્વારા રેલીનું સમાપન કરવામાં આવશે.
મા અંબાના ધામમાં નેતાઓએ સભા ગજવી.
આદ્ય શક્તિ મા અંબાના ધામમાં પ્રચારનો ધમધમાટ જોવા મળ્યો. ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારોએ મા અંબાના ધામમાં માત્ર સો મીટરના વિસ્તારમાં સભા ગજવી. બનાસકાંઠા સીટના ભાજપના મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરી અને પૂર્વ ગૃહમંત્રી રજની પટેલ અંબાજી ખાતે આવી પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં રબારી સમાજ, ભરથરી સમાજ, વણઝારા સમાજ, બ્રહ્મ સમાજ સાથે અન્ય સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના મહિલા ઉમેદવાર રેખાબેનને સાફો પહેરાવી તેમજ ભાજપનો ખેસ પહેરાવી ચૂંટણી જીતવા શુભેચ્છા પાઠવી હતી. આ વખતે ગુજરાતમાં છવ્વીસ અને રાજસ્થાનમાં પચીસ પૂરેપૂરી બેઠકો ભાજપ ફરી એકવાર જંગી બહુમતીથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો.
ભાજપના બે નેતાઓને આવ્યું છે ચૂંટણી પંચનું ફરફરિયું. આચાર સંહિતાના ભંગ બદલ બંને નેતાઓ સામે થઈ ફરિયાદ.
આણંદ લોકસભાના ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ અને પેટા ચૂંટણીના ઉમેદવાર ચિરાગ પટેલ સામે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે ચૂંટણી અધિકારી દ્વારા સ્થળ તપાસ કરીને ચકાસણી કરતા ભાજપના બંને ઉમેદવારે પ્રચાર માટે ધાર્મિક સ્થળોનો ઉપયોગ કર્યાનું સામે આવ્યું. રિપોર્ટ અને પુરાવાના આધારે ચૂંટણી પંચે આણંદ લોકસભાના ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ તથા ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલને કારણદર્શક નોટિસ પાઠવી છે. બે દિવસમાં ભાજપના બંને ઉમેદવારોને નોટિસનો જવાબ રજૂ કરવા ફરમાન કરવામાં આવ્યું છે. નિષ્પક્ષ રીતે ચૂંટણી યોજાય તે માટે ચૂંટણી પંચ સતત પ્રયત્ન કરી રહ્યું છે, ત્યારે આવા નેતાઓ કાયદાને ઘોડીને સતત ઉલ્લંઘન કરે છે. ચૂંટણી પંચે બંને નેતાઓને ફટકાર લગાવી છે.
ભાવનગરમાં બે રોકટોક થઈ રહ્યું છે આચારસંહિતાનું ઉલ્લંઘન. અનેક ફરિયાદ બાદ મહાનગરપાલિકાની ટીમે કાર્યવાહી હાથ ધરી.
લોકસભાની ચૂંટણીમાં જાણે કે રાજકીય પક્ષોને ફરિયાદનો કોઈ ડર નથી. ચૂંટણી પંચની ટકોર છતાં બેરોકટોક બેનરો લગાવી પ્રચાર થઈ રહ્યો છે. ભાવનગરમાં સી વિજિલન્સમાં ઓનલાઈન સૌથી વધુ બેનર હોર્ડિંગ્સની ફરિયાદ નોંધાઈ. આચારસંહિતાનો ભંગ ન થાય તેના માટે ચૂંટણી પંચે ભાવનગર કલેક્ટર કચેરીમાં ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ સેન્ટર ઊભું કર્યું, જેમાં જાગૃત નાગરિકો દ્વારા તમામ પક્ષો દ્વારા થતી આચારસંહિતા ભંગની ફરિયાદો આવે છે. આચારસંહિતા બાદ કેન્દ્ર ઉપર ઓનલાઈન જુદી જુદી પંચાણું જેટલી ફરિયાદો આવી. ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે દેસાઈનગર, મેપાનગર તેમજ પોપટભાઈની વાડી સહિતના વિસ્તારમાં સ્ટીકર, બેનર અને ઝંડા કાઢ્યા. ફ્લાઇંગ સ્ક્વોડની છત્રીસ ટીમો હાલ કાર્યરત છે. આચારસંહિતા બાદ પંચાણું જેટલી ફરિયાદો નોંધાયા બાદ તમામનો નિકાલ કરાયો. ભાવનગરમાં આચારસંહિતા ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી. મેપાનગર વિસ્તારમાં આચારસંહિતાને લઈને કાર્યવાહી કરાઈ છે.
વલસાડમાં મહિલાઓએ કર્યો અનોખો પ્રચાર, હાથમાં મુકાવી ભાજપના નામની મહેંદી.
વલસાડ બેઠક પર ભાજપના મહિલા કાર્યકર્તાઓએ હાથમાં મહેંદી મૂકીને ઉમેદવારનો પ્રચાર કર્યો. વાપીમાં ભાજપનું મહિલા સંમેલન યોજાયું, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન સરડવા અને મોટી સંખ્યામાં જિલ્લાના મહિલા કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં મહિલાઓએ પોતાના હાથમાં ભાજપના ચૂંટણી નિશાન કમળની મહેંદી મુકાવી, સાથે જ ભાજપનું પ્રચાર સૂત્ર અબ કી બાર ચારસો પાર પણ લખાવ્યું. સંમેલનમાં પીએમ મોદી અને ભાજપ સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ અંગે મહિલાઓને માહિતગાર કરાઈ.
મોરબી પુલ દુર્ઘટના કેસમાં પીડિતાને સહાય આપવા હાઈકોર્ટે ઓરેવા કંપનીને ફટકાર લગાવી છે.
મોરબી પુલ દુર્ઘટના કેસમાં હવે ઓરેવા કંપનીના માલિક જયસુખ પટેલની અક્કલ ઠેકાણે આવી ગઈ છે. હાઈકોર્ટની ફટકાર બાદ જયસુખ પટેલે સોગંદનામું દાખલ કર્યું છે. ગુજરાત હાઈકોર્ટમાં મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિતોના પુનર્વસનને લઈ સુનાવણી ચાલી રહી છે. આ સુનાવણી દરમિયાન ઓરેવાએ બિનશરતી માફી માંગી છે. મોરબી જિલ્લા કલેક્ટરે પીડિતોને જે વળતર આપવા કહ્યું હતું તે આપવા કંપની તૈયાર છે, જેમાં અનાથ બાળકો, વિધવા મહિલાઓ વગેરેને બાર હજાર રૂપિયા પ્રતિ માસ આપવા. કંપનીએ કહ્યું કે તેણે કોર્ટના સૂચન મુજબ પીડિતો માટે ટ્રસ્ટ બનાવવાની કામગીરી શરૂ કરી છે. કલેક્ટરે સૂચવ્યું મુજબ વળતર તેઓ ત્રીસ એપ્રિલ સુધીમાં ટ્રસ્ટ રજીસ્ટર થાય ત્યારે તેના બેંક ખાતામાં અથવા લીગલ એડમાં જમા કરાવશે. કલેક્ટર દ્વારા સહાયની વાત કંઈક આ મુજબ હતી. પીડિતોને સહાય આપો. દસ વિધવાઓ પૈકી સાત મહિલાઓને દર મહિને બાર હજાર આપવા, ચાર મહિલાઓને સિલાઈ મશીન આપવામાં આવશે, સાત અનાથ બાળકોને કોલેજ સુધીનો શિક્ષણ ખર્ચ ઉઠાવવો, માતા પિતા ગુમાવનાર ચૌદ બાળકોને ગ્રેજ્યુએશન સુધીનો શિક્ષણ ખર્ચ આપવો, ચાલીસ ટકાથી વધુ શારીરિક અશક્ત ધરાવતા બે લોકોને મેડિકલ ખર્ચ આપવો, માનસિક આઘાત પામેલા પીડિતોને મેડિકલ ખર્ચ અને દર મહિને બાર હજાર, સાહીઠથી વધુ વર્ષના અઠ્યાવીસ લોકો અને પીડિતોને પ્રતિમાસ બાર હજાર આપવા.
ગુજરાતમાં ગેરકાયદે હથિયાર વેચવાનું કૌભાંડ ઝડપાયું છે. એટીએસને આ કેસમાં મોટો ખુલાસો કર્યો છે.
ગુજરાતમાં હથિયાર વેચવાનું મોટું કૌભાંડ પકડાયું છે. આ બીજા બાજુ પાછલા ત્રણ મહિનાથી રાજ્યમાં ગેરકાયદેસર હથિયારો વેચતા હતા. આ અંગેની સચોટ માહિતી મળતા ગુજરાત એટીએસ દ્વારા એક ઓપરેશન હાથ ધરાયું, જેમાં ગેરકાયદે હથિયારોનો જખીરો ઝડપાયો છે. ગુજરાત એટીએસની ટીમને પચીસથી વધુ ગેરકાયદેસર હથિયારો તેમજ નેવું કાર્ટીજ જપ્ત કરાઈ છે. આ હથિયાર કેસમાં મુખ્ય સૂત્રધાર શિવમ ડામોર હોવાનો ખુલાસો થયો છે. જોકે હથિયાર રેકેટમાં એટીએસ દ્વારા છ આરોપીની ધરપકડ કરી છે. શિવમ અને વિપુલ અગાઉ હથિયાર કેસમાં ઝડપાયા હોવાનું પણ સામે આવ્યું છે. સૌથી મોટી વાત તો એ છે કે એક તરફ સઘન સુરક્ષા અને સઘન બંદોબસ્તનો દાવો કરવામાં આવે છે અને નાઇટ પેટ્રોલિંગની પણ વાતો કરવામાં આવે છે, તો બીજી તરફ ગેરકાયદે હથિયારોનું વેચાણ કેવી રીતે થઈ રહ્યું છે, તે પણ એક બે દિવસથી નહીં, છેલ્લા ત્રણ મહિનાથી. આરોપીઓ મધ્યપ્રદેશથી જામખંભાળિયા સુધી ટ્રાવેલ્સની હેરાફેરી દરમિયાન હથિયારનું વેચાણ કરતા હોવાની વિગતો પણ સામે આવી છે. આરોપીઓ અન્ય રાજ્યમાંથી હથિયાર મંગાવતા હતા. હવે સવાલ એ છે કે આજ દિન સુધી કેમ કોઈ તપાસ કરવામાં ન આવી? શું સ્થાનિક સુરક્ષા તંત્ર ઊંઘી રહ્યું હતું? આ હથિયાર કૌભાંડમાં કોણ કોણ સામેલ છે? શું રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડવાનો કોઈ કારસો છે? આવા અનેક સવાલ વહીવટીતંત્ર સામે પણ ઉઠી રહ્યા છે.
ઇન્ટરનેશનલ ટેનિસ ખેલાડી ફસાયો, એસ્કોર્ટ ગર્લના પોસ્ટર લગાવતા સીસીટીવી આવ્યા સામે.
ઇન્ટરનેશનલ ટેનિસ ખેલાડી માધવીન કામત વિરુદ્ધ ગંભીર આરોપ લાગ્યો છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે, જેમાં એક યુવતીના એસ્કોર્ટ ગર્લ સર્વિસના નામે પોસ્ટર લગાવ્યા હતા. યુવતીને બીભત્સ માંગણી સાથેના સતત કોલ આવતા હોવાથી તેણે ફરિયાદ દાખલ કરાવી અને યુવતીની ફરિયાદ બાદ સાયબર ક્રાઇમની ટીમે તપાસ કરતા માણેકબાગ અને જોધપુર ચાર રસ્તા પાસે આવા પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા. આ પોસ્ટર લગાવનાર શખ્સની તપાસ કરતા માણેકબાગ પાસેના એક સીસીટીવીમાં ટેનિસ ખેલાડી માધવીન કામત બાઇક લઈને જતો જોવા મળ્યો, જ્યાં એક થાંભલા પર પોસ્ટર લગાવે છે. વ્યક્તિની ઓળખ થઈ શકી નથી, જેને લઈને સાયબર ક્રાઇમની ટીમ એ દિશામાં તપાસ કરી રહી છે. યુવતીને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે, જેથી અમદાવાદના જોધપુર અને માણેકબાગ પાસેના પે એન્ડ યુઝ અને ઇલેક્ટ્રિક થાંભલા પર યુવતીના ફોટા અને મોબાઈલ નંબર સાથેના એસ્કોર્ટ ગર્લની સર્વિસ મથાળા સાથેના પોસ્ટર લગાવ્યા. સાયબર ક્રાઇમની ટીમે ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ શરૂ કરી છે.
પોલીસના નાક નીચે ધમધમે છે દારૂની ભઠ્ઠીઓ. પોલીસે વડોદરામાંથી ઝડપી દેશી દારૂ બનાવટની ફેક્ટરી.
લોકસભાની ચૂંટણીઓ ટાણે દારૂની બદીઓ ન વધે, કોઈ વોટ માટે દારૂનો ઉપયોગ ન કરે તે માટે પોલીસ દ્વારા સઘન કામગીરી કરવામાં આવે છે. પરંતુ વડોદરામાં બુટલેગરોને પોલીસનો કોઈ ડર નથી. બેરોકટોક દારૂની ભઠ્ઠીઓ ધમધમે છે. આ દ્રશ્યોમાં જુઓ, એક તરફ લોકસભાની ચૂંટણી નજીક છે, પોલીસનો કડક બંદોબસ્ત અને સઘન સુરક્ષા છે, એવા દાવા વચ્ચે સંસ્કારી નગરી ગણાતા વડોદરામાં દારૂની ભઠ્ઠી ઝડપાઈ. ભાલિયાપુરા ગામની સીમમાંથી મોટી માત્રામાં દારૂની ભઠ્ઠી ઝડપી પાડી. અનેક બેરલો ભરીને દારૂ બનાવવાનું મટીરીયલ પોલીસે ઝડપી પાડ્યું. પોલીસે કોતરોમાં દેશી દારૂ તૈયાર કરવાની દેશી ફેક્ટરી ઝડપી પાડી. પાંચ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા તો દેશી વોર્સનો નાશ કરી એલસીબી ઝોન ત્રણની ટીમે કાર્યવાહી કરી. આ તો પોલીસના ધ્યાનમાં આવ્યું હશે, આવી તો અનેક ભઠ્ઠીઓ ધમધમતી હશે જેના પર પોલીસનું ધ્યાન હજુ પડ્યું નથી.
આણંદના સામરખા ગામે તસ્કરોને પરસેવો છૂટી ગયો. અડધો કલાક એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો પણ ચોરી ના કરી શક્યા.
તસ્કરો બેફામ બન્યા છે. દુકાનો અને ઘરોમાં ચોરી કરતી ટોળકીના નિશાન પર આવ્યા છે એટીએમ મશીન. આણંદના સામરખા ગામે એક સીસીટીવી સામે આવ્યા, જેમાં તસ્કરો એટીએમ મશીનને ટાર્ગેટ કરતા જોવા મળ્યા. આણંદના સામરખા ગામે એટીએમ મશીન તોડી ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ થયો. સામરખા ગામની બહાર કોમ્પ્લેક્સમાં એટીએમ આવેલું છે. મોડી રાત્રે તસ્કરોની ટોળકી એટીએમ પાસે પહોંચે છે. લૂંટારુઓ દ્વારા અડધો કલાક સુધી એટીએમ તોડવાનો પ્રયાસ કરાયો. જો કે ભારે જહેમત બાદ પણ એટીએમ મશીન ન તૂટતા અંદાજિત પાંચ લાખ રૂપિયા ઉપરાંતની રકમની ચોરી થતા અટકી ગઈ. પરંતુ અહીં પોલીસ પેટ્રોલિંગની વાતો પોકળ સાબિત થઈ. પોલીસના નાક નીચે તસ્કરો બેરોકટોક ચોરીને અંજામ આપી રહ્યા છે. ચોરી તો નથી થઈ, પરંતુ પોલીસ ફરિયાદ નોંધી ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જી રહ્યા છે.
ભરૂચના છ ગામોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. તેમણે કહ્યું કે રોડ નહીં તો વોટ નહીં.
રોડ નહીં તો વોટ નહીં. ભરૂચના આમોદના મછાસરા, માંગરોલ, વલીપોર, દેણવા અને હેતમપુરાના ગ્રામજનોએ રોડ નહીં તો વોટ નહીંની માંગ સાથે ચૂંટણીનો બહિષ્કાર કર્યો. અંદાજે ઓગણીસ વર્ષથી આમોદ તાલુકાના મછાસરા, માંગરોલ, વલીપોર અને દેણવા ગામના રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. અનેક વખત લિખિત અને મૌખિકમાં રજૂઆત કરવા છતાં વહીવટીતંત્ર જાણે કે આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે ચૂંટણી સમયે રોડ નહીં તો વોટ નહીંનો નારો અપનાવ્યો છે. ખખડધજ માર્ગથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકોએ આજે બેનર સાથે ચૂંટણીના બહિષ્કારની વાત કરી. રોડ નહીં તો વોટ નહીંની માંગ સાથે આમોદના નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું. એક વોટની તાકાત ગ્રામજનોએ બતાવવાની કોશિશ કરતા તંત્ર પણ ઊભું થઈ ગયું છે. ગ્રામજનોએ કોઈપણ રાજકીય પક્ષને પ્રચાર માટે ગામમાં ન આવવાની પણ તાકીદ કરી છે.